દાહોદ જિલ્લાના ગરબાડા નગરના મેઇન બજાર વિસ્તારમાં ગટર ચોકઅપ હોવાને લીધે ગટરનું દૂષિત પાણી જાહેર રસ્તા ઉપરથી જતા સ્થાનિક રહીશો, વેપારીઓને તકલીફ વેઠવી પડી રહી છે. ગરબાડા મેઇન બજાર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગટર ચોકઅપ હોવાના કારણે ગટરના પાણીનો યોગ્ય નિકાલ નથી થતો. ગટર ચોકઅપ હોવાથી ગટરનું દૂષિત પાણી અવારનવાર જાહેર રસ્તા ઉપર ફરી જાય છે. ગટરના પાણીનો નિકાલ ન થવાથી ગટરમાં દૂષિત પાણી ભરાઈ રહેતા મચ્છરનો ઉપદ્રવ પણ ખૂબ જ વધ્યો છે. ત્યારે આજે સવારના સમયે ગટરના પાણીનો નિકાલ ન થવાથી ગટરનું દૂષિત અને દુર્ગંધ મારતું પાણી રસ્તા ઉપર ફરી વળ્યું હતું, જેને લઈને સ્થાનિક રહીશો તથા વેપારીઓ તેમજ ગતરોજ ગરબાડામાં રવિવારનો હાટ હોવાથી હાટમાં રસ્તા ઉપર પથારા પાથરીને શાકભાજી વેચતા લોકોને તકલીફ વેઠવી પડી હતી. ગટરનું પાણી રસ્તા પર ફરી વળતા શાકભાજી વેચવાવાળાઓને જાતે રસ્તા ઉપર સફાઈ કરવાની ફરજ પડી હતી અને રસ્તા ઉપર ગટરના પાણી ઉપર જ પથારા પાથરીને શાકભાજી વેચવાની ફરજ પડી હતી. ગટર ચોકઅપ હોવાને લઈને સ્થાનિક તંત્રને અવારનવાર જાણ કરવા છતાં પણ તંત્ર દ્વારા ગટર ખુલ્લી કરવાની કોઈ તસદી લેવામાં નથી આવી.